નમસ્કાર. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આવનાર દિવસોનું શું? આવનાર ચાર દિવસ શું ચેતવણી છે હવામાન વિભાગની, એ જાણવા પ્રયત્ન કરીશું. આપ જોઈ રહ્યા છો સ્ક્રીન, તારીખ એક સાત બે હજાર ચોવીસ, ભારે વરસાદની ચેતવણી અને હવામાન વિભાગ. આમાં જોવાનું છે કે ગુજરાતના નકશામાં ક્યાં ક્યાં ભારે વરસાદની ચેતવણી છે. ગુજરાતનો આ નકશો કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તેમાં સમગ્ર કચ્છ, અમુક સૌરાષ્ટ્રનો ભાગ, દરિયાકાંઠાના જુનાગઢથી શરૂ થતા જામનગર સુધીનો ભાગ, અને આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત આખું અને દક્ષિણ ગુજરાતનો ભરૂચ, સુરત, તાપી વિસ્તારને દૂર કરતા આ તમામ વિસ્તાર કે જે ગ્રીન કલરમાં દેખાઈ રહ્યો છે ત્યાં નો વોર્નિંગ, એટલે કોઈ પણ જાતની અસરની સંભાવના નથી. આ વિસ્તારોમાં કોઈ પણ જાતના ભારે વરસાદની કોઈ પણ જાતની ચેતવણી અત્યારે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી નથી. એટલે કે આ તમામ વિસ્તારમાં રહેતા લોકોને અત્યારે એ પ્રકારના સમાચાર છે કે તમારા વિસ્તારમાં કદાચ વરસાદ પડે તો પણ એવો ગંભીર નહીં પડે કે જેનાથી મોટી મુશ્કેલી સર્જાઈ શકે. સાથે વાત કરી લઈએ જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, સૌરાષ્ટ્રનો આ વિસ્તાર કે જે ખૂબ જ અતિ મહત્વનો છે અને ત્યાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે આ તમામ વિસ્તારના છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આ સહિત ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દક્ષિણનો ભાગ આ વિસ્તારમાં પણ આગાહી કરવામાં આવી છે. અને જોશો તમે તો છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો, આ બંનેમાં ફરક એટલો જ છે કે અહીં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે જ્યાં કેસરી કલર છે ત્યાં, અને અહીં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ કેસરી કલરમાં અને પીળામાં ભારે વરસાદ, એટલે કે અહીં અને અહીં ભારે વરસાદ. જ્યારે વલસાડ કેસરી કલર છે, દાદરા અને નગર હવેલી, દમણ જ્યાં અહીં પીળો કલર છે, માફ કરશો, અહીં કેસરી કલર છે, અહીં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે સૌરાષ્ટ્રનો આ ભાગ અને આ દક્ષિણનો આ ભાગ ત્યાં ભારે વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણના વલસાડ સહિત આ ભાગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે આગળ નજર કરીએ તો તારીખ બે સાત બે હજાર ચોવીસ ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સમગ્ર વિસ્તારમાં નો વોર્નિંગ, એટલે કોઈ પણ જાતની અસરની સંભાવના છે, એટલે કે ભારે વરસાદની ચેતવણી આ વિસ્તારમાં નથી. આ વિસ્તારમાં વરસાદ પડશે તો પણ ભારે નહીં હોય. હવે વાત કરી લઈએ કયા વિસ્તારમાં અસર પડી શકે છે, તો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જે પહેલા વાત કરી. પરંતુ તમે જોશો મિત્રો તો તારીખ ફરી આપને બતાવીશ કે તારીખ એક સાત બે હજાર ચોવીસ વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ કેસરી કલરમાં છે. કેસરી કલર એટલે કે અતિ ભારે વરસાદની આગાહી, અતિ ભારે, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જ્યારે તારીખ બે સાત બે હજાર ચોવીસ આપણે જોશું તો અહીં પીળો કલર થઈ જાય છે, એટલે કે તારીખ બેમાં વલસાડ, દાદરા અને નગર હવેલી, દમણમાં ભારે વરસાદ પડી શકે છે, પરંતુ અતિ ભારે વરસાદની આગાહી નથી. તારીખ ત્રણ જોઈ લઈએ. તારીખ ત્રણમાં શું ચેતવણી છે? તારીખ ત્રણમાં પણ આ જ સ્થિતિ છે. તારીખ બે અને ત્રણમાં સમાન સ્થિતિ જોવા મળી રહી છે, વધારે કહેવાની જરૂર નથી. તારીખ બે નું ફરી એક વખત તમે જોઈ લો, સમગ્ર વિસ્તાર ગ્રીન, આટલો વિસ્તાર યલો છે. યલો માટે હવામાન વિભાગ લખે છે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી. ત્રણ તારીખ કરીશ તો ત્રણ તારીખમાં પણ જોઈ લો, ત્રણ તારીખ છે તે પણ આ જ સ્થિતિ છે, આ તમામ વિસ્તાર ગ્રીન, આટલો વિસ્તાર યલો. તારીખ ચાર જોઈ લઈએ, વધારે ફરક નથી. અને તારીખ ચારમાં પણ હવામાન વિભાગ એ જ કહે છે કે તમામ વિસ્તાર ગ્રીન, એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણનો સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડને બાદ કરતાનો વિસ્તાર, એટલે આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે તમે જો સમગ્ર જુઓ છો તો શરૂઆતના દિવસોમાં સૌરાષ્ટ્રનો કેટલોય વિસ્તાર, તમે પોરબંદર લઈ લો, જુનાગઢ પછીનો વિસ્તાર લઈ લો, દ્વારકા લઈ લો, ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ભારે વરસાદની. જે બાજુ દક્ષિણમાં પણ સુરત, નવસારી, ભરૂચનો વિસ્તારનો સમાવેશ થાય છે, પરંતુ વલસાડ પછીનો જે વિસ્તાર છે, દમણ છે, દીવ છે, દાદરા નગર હવેલી છે, ત્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ આવનારા ચાર દિવસની આગાહી છે. જોવું રહ્યું આવનાર સમયમાં હજુ શું થાય છે. દરિયાકાંઠા વિસ્તારમાં હજુ પણ આગાહી કરવામાં આવી છે અને જે વિસ્તાર ગ્રીન છે તે વિસ્તારમાં ગંભીર અસર નહીં થાય. એવું નથી કે તે વિસ્તારમાં વરસાદ નહીં પડે, તે વિસ્તારમાં પણ વરસાદ નોંધાઈ શકે છે, પરંતુ અતિ ભારે વરસાદ નહીં હોય. આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. ખાસ એ લખજો કે આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં. મને આપશો રજા. નમસ્કાર.